લારી પર મળે એવા જ તીખા અને એકદમ ટેસ્ટી સેઝવાન નૂડલ્સની recipe આજે હું તમારી સાથે શેર કરવાની છું. recipe આપણે શરૂ કરીએ પહેલાં જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કોઈ પણ નવી recipe આવે તો તરત જ તમને મેસેજ મળે. આપણે અહીંયા સૌ પ્રથમ પહેલાં નૂડલ્સ બાફવાના છે, તો એના માટે મેં પાણી બોઇલ કરી લીધું છે અને નૂડલ્સ બાફી લીધા છે. સાથે એમાં 5 ચમચી મીઠું અને 1 ચમચી તેલ એડ કર્યું છે, જેથી નૂડલ્સ એકદમ સરસ રીતે બફાઈ જાય અને ચોટે પણ નહીં. બફાઈ ગયા પછી મેં એને આવી રીતે ચાયણીમાં નિતારી લીધા છે અને હાથ તેલવાળો કરી અને ગ્રીસ કરી હાથને અને પછી નૂડલ્સ ઉપર ફેરવી દીધા છે, જેથી જ્યારે આપણે નૂડલ્સ ફાઇનલી વઘાર કરીએ ત્યારે પણ નૂડલ્સ જરાય ચોટે નહીં. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. અને તમે જ્યારે નૂડલ્સને બોઇલ થઈ જાય ત્યારે કાઢો છો ત્યારે પણ તમે એને બરફવાળા પાણીમાં જ નિતારી શકો, જેથી એનાથી પણ નૂડલ્સ એકદમ સરસ છૂટા થશે. આ હતી આજની cooking ટીપ. તો નૂડલ્સ તો બફાઈ ગયા છે, હવે આપણે ફાઇનલ બનાવી લઈએ. તો એના માટે એક પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું, સાથે ઓનિયન એડ કર્યા. ઓનિયન મેં લીધા છે 2 નંગ. ઓનિયનને આપણે જુલિયન કટ કરવાના છે. ઓલમોસ્ટ બધા વેજીટેબલ્સને આપણે એ રીતે જ કટ કરીને એડ કરવાના છે. જુલિયન કટ એટલે એનું ચોપિંગ વર્ટિકલ થશે, ઊભું થશે. પછી આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરી છે 1 ચમચી જેટલી, અને સાથે ગાજર, કેપ્સિકમ, કોબી આ પણ બધું એડ કરી દીધું છે. શાક થોડુંક જ આપણે સોતે થવા દેવાનું છે, બહુ નહીં. સોતે થઈ જાય પછી એમાં આપણે સોયા સોસ 1 ચમચી, શેઝવાન ચટણી 2 ચમચી, સાથે રેડ ટમેટો કેચઅપ 2 ચમચી. નૂડલ્સ બન્યા પછી તમને આનો વધારે તીખાશ જોતી હોય તો તમે શેઝવાન ચટણી વધારે એડ કરી શકો છો. હવે આપણે એમાં એડ કરવાનું છે મરી પાવડર, 5 ચમચી જેટલો મરી પાવડર. ચાઇનીઝમાં ક્યારેય રેડ ચીલી પાવડર યુઝ નથી થતો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને પ્રોપર મિક્સ કરી લઈએ. હવે હું એમાં એડ કરું છું શેઝવાન નૂડલ્સનો જે મસાલો આવે છે, જે આપણે નૂડલ્સનું પેકેટ લઈએ એમાં સાથે જ આપે છે, એ મસાલો એડ કરું છું. એનો test એકદમ સરસ છે અને થોડો સ્પાઇસી હોય છે, એટલે બહુ ઝાઝું નથી એડ કરવાનું. અંદાજે અડધી ચમચી જેટલો જ મેં એડ કર્યો છે. હવે આપણે જે બધા નૂડલ્સ બોઇલ કર્યા હતા એ બધા એડ કરી દઈએ અને સાથે છેલ્લે રેડ ચીલી સોસ એડ કરવાનો છે, તો 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરી દઈએ અને સરખી રીતે મિક્સ કરી લઈએ. તો તૈયાર છે આપણા વેજીટેબલ શેઝવાન નૂડલ્સ. recipe ગમી હોય તો જરૂરથી લાઇક કરજો. ફરી મળશું નવી recipe સાથે.